Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાની વિકાસ ગ્રાન્ટમાંથી શહેરના અનેકવિધ વિકાસ કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે દશેરાના પવિત્ર દિવસે પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા શહેરના નિર્મળ નગર પાસે હરિપુરા વિસ્તારમાં આશરે 1 કરોડના ખર્ચે નવીન પમ્પિંગ સ્ટેશન કાર્યરત બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન હતો, જે આ નવીન પમ્પિંગ સ્ટેશન બનાવવાથી હલ થશે. સાથે સાથે રેલવે ગરનાળાથી લોકોને આ વિસ્તારમાંથી અવરજવર પણ કરી શકાશે.
વિજયાદશમીના દિવસે પાટણ શહેરમાં નારી હોસ્પિટલથી અહીંયા જે હરિપુરા વિસ્તાર છે અને પાછળ ભાવિન અને નિર્મળનગરનો જે રસ્તો છે તે સતત અવિરત જે ભૂગર્ભની સમસ્યા લગભગ ઘણા સમયથી હતી, તેના આજે એના અંતમાં અમે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જેથી એની સમસ્યા હલ થશે અને પબ્લિકની સુખાકારીમાં વધારો થશે. આ પમ્પિંગ સ્ટેશન બનવાથી જે ઘણા વર્ષોનો પ્રશ્ન હતો ઉભરાવાનો એ પણ સોલ્વ થશે. સાથે સાથે અહીંયા નાળું પણ બની રહ્યું છે અને આ પમ્પિંગના માટે થઈ લીલીવાડીથી માંડી અને આ પમ્પિંગ સ્ટેશન સુધીની રેલવેની મંજૂરીની સાથે પુશિંગ કરી અને પાઇપલાઇન પણ નાખેલી છે. અને એની સાથે સાથે પાછળ યશ વિહારના વિભાગમાં પાણીનો જે પ્રશ્ન હતો એના માટે પણ પાણીનું પણ કામ ચાલુ, એટલે 124 કરોડના પ્રોજેક્ટમાં આ બધા જ પ્રોજેક્ટો સમાયેલા હતા. એમાંનું આ પૈકી આ એક પમ્પિંગ સ્ટેશનનું કામનું આજે નારી હોસ્પિટલ આગળ હરિપુરા વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા દ્વારા આત્મનિર્ભર ભારત તેમજ જીએસટી બચત ઉત્સવ અંતર્ગત ભાજપ કાર્યાલય પાટણ ખાતે તારીખ 2/10/2025ના રોજ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, નંદાજી ઠાકોર, દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા પ્રભારી તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ જિલ્લા મીડિયા સેલ કન્વીનર જયેશભાઈ દરજી ઉપસ્થિત રહ્યા હતા.
આત્મનિર્ભર ભારત આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2047માં સમગ્ર ભારત વિશ્વમાં આત્મનિર્ભર બને એ પ્રકારનો 25 વર્ષનો એક મેપ બનાવ્યો છે. એના માધ્યમથી અનેક પ્રકારના કામ આજે કેન્દ્ર સરકાર અને મોદી સાહેબ કરી રહ્યા છે. એના ભાગરૂપે તમે જોયું હશે કે હમણાં જ જીએસટીમાં 5 સ્ટેપ હતા, એમાં ઘટાડો કર્યો છે. જીએસટીમાં મોટો ઘટાડો કર્યો છે. કુલ જીએસટી 5 જે હતા એમાં 16.5% ટેક્સ થતો હતો, એ ઘટાડીને 13% કર્યો. એનો મિનિંગ કે જીએસટીની જે આવક છે એની અંદર તમે ભાગાકાર કરો તો તમને ખ્યાલ આવે કે 80 કરોડથી વધારે કરોડ રૂપિયાનો ફાયદો એ આ ભારતની અંદર લોકોને થવાનો છે. એની સાથે સાથે ટેક્સનું જે માધ્યમ હતું એ 12 લાખ રૂપિયા સુધી કાંઈ તમને ટેક્સ લાગે નહીં, એટલે એના કારણે આ દેશમાં 1 લાખ કરોડની આવકનો બીજો પણ લોકોને મોટામાં મોટો ફાયદો થયો છે. વ્યાજ 1% ઘટાડ્યું, બેન્કોમાં લિક્વિડિટી ઘટાડી, એના કારણે કુલ મળીને અંદાજે 2.5 લાખ કરોડથી વધારે રૂપિયા આ દેશની અંદર આવશે. એના કારણે દેશની અંદર આ બધા જ 2.5 કરોડ રૂપિયા 2.5 લાખ કરોડ આવવાથી આ દેશમાં નાના નાના મોટા મોટા અનેક પ્રકારના લોકોને ખરીદી પાવરથી માંડીને બધામાં વિકાસ થવાનો છે. અને એના માધ્યમથી વિશ્વમાં જ્યારે હરીફાઈ ચાલતી હોય ત્યારે આપણા દેશમાં આપણી જ વસ્તુ વપરાય, આપણા પસીનાની વસ્તુ વપરાય એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરી રહ્યા છે, બધાના આહવાન કરી રહ્યા છે. અને એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીએ 90 દિવસ સુધી આ ઝુંબેશ ચલાવવાનું નક્કી કર્યું છે. ઘર ઘર સુધી લોકો પાસે જઈને લોકોને ઘેર ઘર સમજાવીને કે આપણે કેટલી પ્રકારની વસ્તુઓ નાનાથી મોટી બધી જ વસ્તુઓ લોકો પાસે જે વાપરે છે એમાં આપણા દેશની વપરાય તો મને લાગે છે ચોક્કસપણે ફાયદો થાય. આ બધા પત્રકાર મિત્રો છો.
પાટણના સંડેર મુકામે નિર્માણ પામનાર ખોડલધામના બાંધકામનો દશેરાના પવિત્ર દિવસે પ્રારંભ કરાયો. નાની બાળાઓના વરદ હસ્તે પૂજા વિધિ કરાવી ઉત્તર ગુજરાત ખોડલધામના ટ્રસ્ટીઓ, કન્વીનરો અને સભ્યો સહિત મા ખોડલના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ સમીપ આવેલા સંડેર મુકામે નિર્માણ પામનાર ઉત્તર ગુજરાત ઝોનના શ્રી ખોડલધામ સંકુલનું દશેરાના શુભ દિવસે શ્રી ખોડલધામ સંકુલ ઉત્તર ગુજરાતના ટ્રસ્ટીગણ, કન્વીનર અને વિશાળ સંખ્યામાં ખોડલના ભક્તોની ઉપસ્થિતિમાં બાંધકામોનો નાની બાળાઓના વરદ હસ્તે પૂજન વિધિ સાથે કરવામાં આવ્યું હતું. પાટણ તાલુકાના રાજપુર ગામમાં શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરના પાટોત્સવ નિમિત્તે દશેરાના પવિત્ર દિવસે નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિજયાદશમીના પાવન અવસરે યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં ધ્રુમિલ કુમાર અશ્વિનભાઈ પરિવારે યજમાન પદે બેસી ધર્મલાભ લીધો હતો. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે હવનકુંડમાં શ્રીફળની આહુતિ આપવામાં આવી હતી. સમસ્ત ગ્રામજનોએ આ નવચંડી હવનના દર્શનનો લાભ લીધો હતો અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગે ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું હતું.
ચાણસ્મા ખાતે ક્ષત્રિય સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાશસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. ચાણસ્મા ખાતે શુક્રવારે બપોરે ક્ષત્રિય સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રિવેણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા ખાતે બપોરે ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત સદારામ શિક્ષણ રથનું આગમન થતાં સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રેલી સ્વરૂપે સભા સ્થળે હાજર હારીજ હાઈવે પર આવેલા હોટેલ ખાતે પહોંચી અને ભવ્ય શસ્ત્ર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંત્રોચ્ચાર સાથે પૂજન કરી ઉપસ્થિત આગેવાનોનું દીકરીઓ દ્વારા તિલક કરી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત આગેવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.